Mahashivratri ની પૂજા પહેલાં કરો આ ચાર કામ, ભોલેનાથની કૃપા રહેશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે જોઈશું મહાશિવરાત્રિનું મહત્ત્વ અને પૂજા કરતી વેળાએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી અને પૂજાથી થતા લાભ વિશે. તો ચાલો જોઈએ. અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવા વિનંતી. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન શિવનો આશીર્વાદ મળે છે અને જીવનના બધા કાર્યો સફળ બને છે. mahashivratri એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભગવાન શિવની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવામાં આવે છે અને આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્તિભાવથી પૂજા કરવાથી લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ એક એવો તહેવાર છે જ્યારે ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને મોક્ષ મળે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી મન શાંત થાય છે અને આ તહેવાર આધ્યાત્મિક વિકાસમાં મદદ કરે છે. આ તહેવાર ઉજવવાથી જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવે છે. પંચાંગ મુજબ મહાશિવરાત્રિની તિથિ બુધવાર 26 ફેબ્રુઆરીના રોજ સવારે 11:08 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે ગુરુવાર 27 ફેબ્રુઆરી રોજ સવારે 8:54 સમાપ્ત થશે. mahashivratri પર નિશીથ કાળ દરમિયાન પૂજાનું વિશેષ મહત્વ છે. વર્ષ 2025માં આ પૂજા 27 ફેબ્રુઆરીના રોજ રાત્રે 12:27થી 1:16 વાગ્યા સુધી કરવામાં આવશે. આ બાબતોનું ધ્યાન રાખો. ઘરનું પૂજા સ્થળ અથવા મંદિર ગંદુ રહેતું હોય તો તમારી દ્વારા કરવામાં આવેલી પૂજા સફળ ગણાતી નથી, કારણ કે પૂજા ઘરને એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે, એટલે આ સ્થાનની સફાઈ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવું માનવામાં આવે છે કે જો તમારા ઘરના મંદિરમાં ગંદકી હોય તો ત્યાં ભગવાનનો વાસ નથી હોતો અને ઘરે નકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થઈ જાય છે. પરંતુ સફાઈ કરતી વખતે કેટલીક ખાસ નિયમો અને કાયદાઓ છે જેમનું પાલન કરવું જરૂરી માનવામાં આવે છે. રાતના સમયે સફાઈ ન કરો અને માન્યતા છે કે સૂર્યાસ્ત પછી માત્ર મંદિરની જ નહીં, ઘરના કોઈ પણ સ્થાનની સફાઈ કરવી જોઈએ નહીં. આવું કરવાથી ઘરમાં આવતી લક્ષ્મી રોકાઈ જાય છે અને આર્થિક તકલીફો થવાની શક્યતા વધી જાય છે. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે જો તમે રાતે મંદિરમાં સફાઈ કરશો તો દેવી દેવતાઓ ગુસ્સે થઈ જાય છે અને જીવનમાં દુઃખોનો પ્રારંભ થાય છે. મંદિરમાં સફાઈ બાદ આ કામ કરો. જ્યારે પણ તમે મંદિરમાં સફાઈ કરો છો તો કોશિશ કરો કે જે પણ મૂર્તિઓને ચિત્રો રાખેલા હોય તે પહેલેથી જ દૂર કરી દો અને પછી સફાઈ કરો. જ્યારે તમે મંદિરમાં સફાઈ પૂર્ણ કરી લો ત્યારબાદ મૂર્તિ સ્થાપિત કરતા પહેલાં તેની પણ સારી રીતે સફાઈ કરો. એવી માન્યતા છે કે જો પૂજા સ્થળ સ્વસ્થ રહે છે તો ઘરમાં પોઝિટિવ એનર્જીનો પ્રવાહ થાય છે અને જીવનમાં પ્રગતિ થાય છે. મંદિરમાં ઉપયોગમાં લેવાતા વાસણો પણ સ્વચ્છ રાખો. પૂજા દરમિયાન જે પણ બર્તનો ઉપયોગ કરો છો તેમને પણ હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ખાસ કરીને તે દીપક જેમાં દીપક લગાવવો હોય છે તે સામાન્ય રીતે ધૂપ ધરાવતો હોય છે. કોશિશ કરો કે દીપક લગાવ્યા પહેલાં તે સ્વચ્છ રાખો. એવી માન્યતા છે કે પૂજામાં તાંબાના બર્તનનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. ભગવાનના કપડાં પણ રાખો સ્વચ્છ. મંદિરમાં મૂર્તિઓ પર જે કપડાં ચઢાયેલા હોય છે તેમની પણ સફાઈ કરવી જરૂરી છે.
કોશિશ કરો કે મૂર્તિઓ અને ચિત્રોની સફાઈ કર્યા પછી તેમને મંદિરમાં સ્થાપિત કરતા પહેલા નવા અથવા ધોયેલા કપડાં પહેરાવો. આ કામો કર્યા વિના પૂજા અધૂરી મનાઈ જાય છે અને પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતો નથી. આ ઉપરાંત જીવનમાં મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. આભાર મિત્રો. હર હર મહાદેવ. જય માતાજી.